હેલો ગાઈસ, તો આ છે ઉબાડિયાનું ફૂલ રેસીપી, જોઈ લેવું.
આ લાગતો છે મસાલો. હવે મસાલો લાખાઈ ગયો. આ થોડુંક ચિકન મસાલો નાખી દો, ચિકન મસાલાથી ટેસ્ટ વધી જાય. અને આમાં થોડુંક એડ કરવું પડશે તેલ. મસાલો લખાઈ ગયા બધા લીલા મરચાંની ચટણી ને આ છે શિંગદાણાનો કૂટો. મિક્સ કરી લેવું, પછી થોડુંક તેલ નાખી દેવું ટેસ્ટના હિસાબે, કેમ કે વધારે તેલ બી મજા નહીં આવે બળિયામાં. આ થોડુંક નમક, નમક થોડુંક નહીં વધારે જ નાખવું પડે, કેમ કે આ બધું ટેસ્ટ નમક પર જ ચાલે આનું બળિયાનું. આ થોડુંક તેલ એડ કરી દીધું.
તો હવે આ મુકાઈ ગયો. આ કમસે કમ એક કલાક પછી થાય.
बनाया बोला नहीं एक बार इसलिए।
ચલો તો હવે કાઢી લેવું. થઈ ગયું આપણું ટાઈમ. હવે આ ઉપરનો ડૂચો કાઢી નાખો. આ કેટલું ગરમ છે જો ને,
कृष्णा
हम्म।
બહુ સરસ પાકી ગયેલું છે, જોઈ લઉં. તો જો જોતા જ મોઢામાં પાણી આવી ગયું. અમારી ઘરવાળી તો જો ને કેવી જોતી છે.
पाँच दस सेकंड का बस।
યમ્મી યમ્મી થઈ ગયો.
आया उसका कुछ।
તો ચાલો, વીડિયો સારી લાગશે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો મારા ચેનલને. તો ચાલો બાય, મિલતે હૈ નેક્સ્ટ.